ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ઉત્તરાયણ પર્વ નિમિત્તે તિરંગા ગ્રુપ દ્વારા વાહન ચાલકોને સેફટી બેલ્ટ લગાવી આપવામાં આવ્યા. ગઈકાલે સાંજે ચોખંડી ચાર રસ્તા પાસે ઉત્તરાયણમાં ચાર રસ્તા ઉપર વાહન ચાલકોને ઈજા ન થાય તેમજ તે માટે તિરંગા ગ્રુપ અને સનરાઈઝ ગ્લોબલ હોસ્પિટલ દ્વારા ગળાના સેફટી માટે સેફટી બેલ્ટનો ઉપયોગ થાય તે માટે તેનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહેમાનોમાં અમિત ગોટીકર તથા તિરંગા ગ્રુપના કાર્યકર્તાઓ સહિત ચોખંડી ચાર રસ્તા પાસે વાહન ચાલકોને સેફટી બેલ્ટ પહેરાવવામાં આવ્યા હતા.
મહત્વનો મુદ્દો એ છે કે પતંગનો ઉત્સવ ચાલી રહ્યો છે. પતંગના દોરા કોઈના ગળામાં ભેરવીને કોઈનો જીવ ન જાય તેના કારણસર સનશાઇન હોસ્પિટલે જે પગલું લીધું છે એને અમે બિરદાવીએ છીએ અને આજ રોજ અહીંયા તિરંગા ગ્રુપના કાર્યકરો દ્વારા દરેકને સેફ્ટી બેલ્ટ આપવામાં આવ્યો, તેમજ દરેકને એવું સૂચન કરવામાં આવ્યું કે તમારા મિત્રોને પણ જણાવજો કે જ્યારે પણ એ લોકો બાઇક કે એક્ટિવા પર નીકળે ત્યારે ગળામાં રૂમાલ કે કોઈ ઓઢણી કે અમે આપેલા સેફ્ટી બેલ્ટ પહેરે, જેથી કોઈ જાનહાનિ કે કોઈને નુકસાન ન થાય. તે અમારો મુખ્ય ઉદ્દેશ છે. આ કરવા પાછળ હેતુ એટલો જ છે કે લોકોને કોઈ પણ રીતના ગંભીર ઈજાથી બચાવવા, એ અમારો મુખ્ય હેતુ છે. તેની માટે અમે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલને અભિનંદન પાઠવીએ છીએ.
આપનું નામ શું છે?
અમિત ગોટીકર.
આજ રોજ તિરંગા ગ્રુપ દ્વારા સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ માંજલપુર તેમજ વાડી પીઆઈના સહયોગથી સેફ્ટી પર્વ નિમિત્તે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ તિરંગા ગ્રુપના સભ્યો દ્વારા લોકોને સૂચવવામાં આવ્યું કે ઉત્તરાયણના પર્વ નિમિત્ત ઉત્તરાયણનો તહેવાર છે, તો આપ સર્વ સેફ્ટી બેલ્ટ પહેરે અને ગંભીર દોરાથી ઈજા ના પામે એનું ધ્યાન રાખે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.